Banaskantha જિલ્લાના વાવ તાલુકાના વરસાદથી જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. ગ્રામ વિસ્તારોમાં 3 દિવસથી વધુ વરસાદ વરસતો ઘરો અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ભાચલી, વાસડા, ડેડાવડા સહિતના અનેક ગામોમાં પરિસ્થિતિ ગંભીર બની છે. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે હજી સુધી વાવ મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારીએ મુલાકાત લીધી નથી, જેના કારણે તેઓ રામ ભરોસે રહી રહ્યા છે. ગ્રામજનો મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કરી રહ્યા છે, જ્યારે તાત્કાલિક રાહતની માંગ કરી છે.
પણ અત્યારે હાલમાં ભરચક ગામનો એક પાણી 8થી 10 ફૂટ પાણી ગામમાં, અને કોઈ કર્મચારી કે કોઈ અધિકારી કે કોઈ ચૂંટાયેલા ધારાસભ્ય તો હાલ આવ્યા, હાલ જ આવ્યા, પણ એને 4 દાડા છે આપણા પૂરતા એમ તો 4-5 દિવસ આપણા કોઈ ગામની સંભાળ લીધી નથી.
આયા આયા.
એક વસ્તી ભૂખમરામાં મરી જાય, એક ખાવા નહીં, એક પશુપાલનનું, બધી રીતે તકલીફો પૂરી હતી અને કોઈ સંભાળ મારી લીધી નથી. તો સરકારને હું જાણ કરું છું કે ગમે તે રીતે આ ઊંચામાં ઊંચોથી લાભ મળતો હોય ખેતી લગતો કે રેશન કાર્ડ ઉપર કોઈ સહાય મળે ગરીબ માણસોને, આવી મારી રજૂઆત છે.
ચાલુ હતું, 8થી 10 ફૂટ પાણી હતું. અમારા ગામની અંદર આજ દાડા સુધી તલાટી, મામલદાર, ટીડીઓ કે કોઈ થયો તો કોઈ અમારો સંપર્ક કોઈ કર્યો છે નહીં. અને અમે 100થી 150 ઘર પ્લોટોનો, ખોખર રબારીઓનો નેહાળમાં ગામમાં બધાને વસવાટ કરી ગામમાં લાયા છે. હજી સુધી
ભાટલીની અંદર અત્યારે પાણી 10 ફૂટ હેડે હેરું, બરાબર. અત્યારે કોઈ સુવિધા અમને મળી નથી. અત્યારે ખેતરોમાં કોઈ દવરાય એમ નથી. તે અમે સરકાર આગળ વિનંતી કરો છો કે અમને ખૂબ આ પાક આલે, એડા બીજા ઝાડ બાર કોઈ વધી નથી, ઢોર મરે છે, અમારા પાસે કોઈ સહાય અત્યારે નથી.
આયા નથી કોઈ.